ચાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છે બે મજામાં? આપણે મજામાં. અટાણું જો આપણે ભીણ્યા ન ને આપણે જવાનું ખેતરમાં, તો નાથી રિટર્ન આપણે આવીને ત્યાં જવાનું મામા તને મંદિર. ચાલો આગળ બને. તો જો આપણે ઘરે જ નીકળે હવે ખેતરમાં જવા, તો ચાલો આગળ આગળ બને. આપણે કાલું અધૂર કામ ઉતી પૂરું થયું નથી જોવા જઈએ ગાઈસ. તો આપણે આવે ગાયને મોટા રોડ ઉપર જોવો તમે, આમને આમ જઈએ આપણે, અહીંને જઈએ સીધે સીધા. તો હાલો અહીંને જઈએ આપણે. જો આગળ હમણાં તમને જવાય દેખાઈ જાય, જવાય છે નહીં કીવી છે નહીં. જો બાકી જવાય નાથી તો સારી દેખાય. ચાલો આપણે એના જઈએ ગાઈસ. તો જો આપણે પૂગા ગાયને ખેતરમાં, તમે જવાય ખાલી જોવો તમે કેવી મસ્તીની છે. તો જોવો તો ખરી અહીંને સુરત દાદા આખુંમાં જો સાંભા આવે, તમે જોઈ જ શકતા હશો. જો બાકી સુરત દાદાનો નજારો સારો છે, જવારનો નજારો સારો છે, તમે જોવો હમણાં. જો બાકી આ સનસેટ ન થાય. હાલો આપણે જવાર ત્યાં જવા લઈએ ને જઈએ આપણે આપણા ખેતરમાં, નકા જવારનો બધી માલિક છે ને એ પાછો આપણે હા ગોતતો હશે કે અમારી જવારમાં કામ કરે. જો કાંઈ કહેતા નહીં, કાંઈ દોસ્તાર જ થાય, નકર મારો દોસ્તાર નથી, બાપાનો દોસ્તાર જાય ને. પછી એનો જે દીકરો છે ને આ માલિક જવારનો, એનો દીકરો છે ને એ મારો ભાઈ બંધ થાય. તો જો કે કહેતા નહીં ઘડીકમાં પછી જો એ તો એની જે મનની મરજી, હું જે કહેવું એ કહી દઈએ. જો અહીંયા અમને આમ જવા ઓલું કામ કે રસ્તો બનવાનો સામાન પડ્યો, જો કે રસ્તો બની ગયો. જો અમને રસ્તો બની ગયો ને હવે આપણે જઈએ એને સીધા ખેતરમાં. તો આવી ગયા રસ્તે ને અમને આમ જઈએ ને જો બસ આજનો વીડિયો ગેમ ચોખા કે આપણે કાલે જે વિડીયો કીધું હતું એની જ છે અટાણે હાથમાં. તો તમને પટપટ અવાજ આવતો હોય ને સંપૂર્ણ આવે, બીજા કહેવાય નહીં. ચાલે આપણે સીધા જઈએ ખેતરમાં, આગળ આગળ બિનારી આપણે આગળ મળીએ તો કન્ટિન્યુ ગાઈસ. તો જો સામે જે આ દેખાય ને એ આપણી વાડીની બે ત્રણ ત્રણ જો કે ખેતરો આપણા હે. આપણી મેં કાલે તમને કાલના વિડીયોમાં જો દેખાડ્યું જઈએ, બે દેખાણે ત્રણ દેખાણે, અટાણ મણી કંઈ એટલી કંઈ યાદ નહીં કે કાલે ટેન્શન આવે ગયું ને તો આપણે જે કિંમત હે ને હલવાઈ ગયા હતા એટલી. ચાલો આગળ બિનારી આપણે આગળ આગળ મળી. જો કે આજ કંઈ ટેન્શન હે નહીં, માઇન્ડ એકદમ ફ્રેશ છે. ઓલું કારણ કે ઇંગ્લિશમાં ફ્રેશ કે કામ, જો કે આવડતું નહીં આપણે ઇંગ્લિશમાં બોલતા. ફ્રેશ જો હા આવડ્યું આવડ્યું ફ્રેશ. જો કે આવડે ઇંગ્લિશમાં આપણે હે ને જરીક કાંઈ મજાક મસ્તીમાં હોય ને એટલી કરી. હવે ખેતરમાં જોઈ શકો માં પાણી નીકળે, પાણી જ વારે જાતો. તાળા વિના જઈએ આપણે. લગભગ તો કામ પૂરું થઈ ગયું અહીંયા કાલુનું, અધૂરું તો પૂરું થઈ ગયું, મોટરે બંધ કરી દીધી. જોવો તમે જો મોટર બંધ કરી દે. જે આ ગાજરમાં તો વારવાનું બાકી, જો કે મેં પમણે દી વાર્યું હતું, એટલે બહુ જાજુ પાણી ગાજર ન દેવાય, નકર બગડી જાય. એક ચૂલીમાં એક ચૂલીમાં બગડી જાય. તો જો આપણે ઘઉં હમણાં બસ હવે થોડા દીમાં કટર આવ્યું નથી ને એટલી જ વાર છે. તમે જો એકદમ પીરા પીરા થઈ ગયા. જો કે જો પીરા પીરા થઈ ગયા ને ધોરિયામાં પાણી છે હજે. ચાલો આપણે આગળ જઈએ, આગળ આગળ બિનારીએ, આપણે આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો આપણે જે કામ હતું એ કરી લીધું પૂરું ને આપણે લેવાનું હતી મેથી. તો જો લઈ લીધું, ગુલદસ્તો નથી કે દેવાનું મેથી છે, તો આપણે લઈ લીધી મેથી. જો કે આ ગુલદસ્તો નથી ને આપણે નીકળી ગયા હવે ઘરે જ. આજુ ફેર આપણે આજ ગામમાં હા વચ્ચો વચ થઈને રસ્તો જાય ને એ રસ્તો જાય જોવો. અને આ હે આપણે મેથી, તમે જોવો અમે. તો હાલો આપણે જઈએ એમ આગળ, તો આગળ આગળ બિનારીઓ. ગાઈસ, તો આપણે ઘરે આવે ને તો અહીંયા રમે છે થપ્પોદા, તમે જોવો અમને એમ. ચાલો થપ્પોદા રમીએ, આપણે જઈએ ઉપર. તો હાલો હવે તમને ઉપરથી વ્યૂ બતાવીએ. ગાઈસ, તો આપણે પગથિયા ચડેલી એને જઈએ સીધા સીધા પગથિયા ચડીને. જો વાંતા હે ને થપ્પો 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 એવી રીતના થાય. તે અહીં જવું કાંઈ તો પેલા આકોરા નહીં, પેલા આકોરા અહીં જઈએ. ચાલો એના જઈએ આગળ. ગાઈસ, તો આ મેળી ઉપર સ્પેશિયલ ભંગારની જ મેળી છે. ઉપર જોવા એમને એટલે કાંઈ આપણે શું હે બરધું ને એવું હે ને સામાન પડ્યો હાથી ની વા. જોવો તમે એમને હાથી નીવા પડ્યા, તમે જોવો અમને જો કે પડ્યા જ હોય અહીંયા માસલા ઉપર તો જોવો અમને તમે. જો ઉપરથી વ્યૂ તમે જો કુંજો જાય જોવા મળ્યું. જો કેવો મસ્તીનો વ્યૂ બનાવ્યો પાણી થોડા કંઈક આડા આવરો હોય ને આખો તો આપણે બસ જંગલ વિસ્તાર જ છે. તમે જોવો પડી ગયો જારું હે ને. હમણાં આપણે જેસીબી આવ્યું હતું ને જેસીબી પાડી નાખ્યું. તમને જોયો જઈએ આપણે પેલો વિડીયો, સૌથી પેલો નહીં, આપણે જેસીબી વાળો વિડીયો તમે જોયો જ છે. તે દુજાણી પાડી નાખ્યું હતું. અહીંયા જો અહીંયા ખાટા કાતરાની આંબલી છે જો રહી. તમે કાતરા મસ્તી ના આવે ને એ પાક તો કે આપણે કાલે જ ખાધા હતા. તમે કીધો તો આપણે લેતા આવીએ, બીજું કંઈ નહીં. ને એક તો આજે હા સ્પેશિયલ આંબલી છે, આંબલી છે પછી કહેવાય નહીં, આ તો એકદમ મીઠા કાતરા આવે. જો ગઈસ આ વાહણાને તો જો કેમ મેળો હા ખીસેલીને કોકના ટકામાં જાય. ચાલો આગળ બની.
એ કામ કરું.
હાલો ગાઈસ, તો મેળી ઉપર આપણે જઈએ બીજી મેળી ઉપર. હાલો એના જઈએ ગાઈસ. તો જવા આપણે હવે એને મેળી ઉપર. હાલો તમને જવાનો વ્યૂ બતાવી દે, તમે જોઈ લો જવાનો વ્યૂ. તો હાલો આપણે આગળ આગળ જઈએ એના. તો હાલો તમે જોઈ ન લો જવાનો વ્યૂ. તો તમે આપણે આગળ આગળ જઈએ તો જવા અમને ખંડર છે પણ તો જો આમને એમ જવાય છે, તમે જોઈ શકતા છો આથી વ્યૂ કેવો મસ્તીમાં આવે. તો જો અહીં ખંડર પડ્યું હોય નહીં. હાલો તમને આથી આ કોરનો વ્યૂ બતાવી દે, તમે જો એમને અહીં અગોસર છે ગાઈસ. સુરત દાદો આ કાંઈ આવે ને નહીં દેખાતું હોય. જો બાકી અહીં નહીં ખાટા કાતરે નાઈ લાથી જો ગાઈસ, એક તો હા સડે એટલી સ્પીડમાં બોલ્યો ને. જો આમને આપણે હે ને એક ફેરે નાના હતા ને ત્યારે મેળી ઉપર પીડ્યા હતા ને માથામાં હે ને ટાંકા આવ્યા હતા. જો કે હજે એનું નિશાન હે જ. આવ્યા એક ના આવી, મને અટાણે કંઈ યાદ નથી. જો કે હજે નિશાન એનું હે પડ્યો તો ને ટાંકા આવ્યા કે ન આવ્યા એનું કંઈ નિશાન ઓલું હે નહીં. તો હાલે આગળ આગળ બને રહી, આપણે આગળ આગળ જઈએ. પહેલાંના જમાના નરિયું જોવા પડ્યું, એ કેમ આવી પડ્યું. તો હાલે આગળ આગળ બને આગળ જઈએ. તો ગાઈસ, તો હવે આપણે ઘેર આવ્યા ને ત્યાં જોવા હવે હે ને જોવાનું કંઈ હે નહીં, બોલે દે. આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ, બરોબર.